કેમ છો બધા મજામાં? તો કાલે તો આપણે કહેવાય ને પંદરમી ઓગસ્ટ હતી, આઝાદી દિવસ, ધ્વજવંદન દિવસ, આઝાદી દિવસ. તો બધાએ કાલે પંદરમી ઓગસ્ટ ઉજવી. આપણો રાષ્ટ્ર તહેવાર કહેવાય એટલે ઉજવવો પડે. અને એમાં ખાસ કરીને જે સરકારી માણસો હોય, સરકારી માણસો એટલે દાખલા તરીકે કોઈ મંત્રી હોય, અધિકારી હોય, પોલીસવાળા હોય, એ બધાય સરકારી અધિકારી એને તો ઉજવો જ હોય, કારણ કે એને હોય ઉપરથી ઓર્ડર અને રજા હોય એટલે ઉજવવો પડે. આમ બાકી આમ જનતા તો શું છે, એના કામમાં વ્યસ્ત હોય, નવરા ન હોય એટલે ન ઉજવે. કોઈક જાય કોઈ ન જાય, ખેતી કામમાં હોય, કારણ કે એવું બધું હાલતું હોય. અને આ બધા જે સરકારી અધિકારી ગયા હોય ઉત્સવમાં, તો એમને એનો રાષ્ટ્રપ્રેમ બતાવ્યો હોય કે અમે જોવો કેટલો રાષ્ટ્રને પ્રેમ કરવી છે, કે રાષ્ટ્ર માટે અમારે કેટલું માન છે. એટલે કોઈ ડીપીમાં ફોટા ચડાયા હોય, સ્ટોરી મૂકી હોય, કોઈ ગીત મૂક્યા હોય ને એવું બધું કર્યું હોય. પણ હકીકતમાં હું આ બધા રાષ્ટ્રને પ્રેમ કરે છે? તમને કેમ લાગે છે? જો રાષ્ટ્રને પ્રેમ કરતા હોય, દેશભક્તિ એનામાં હોય, તો આપણા આ દેશની આવી હાલત ન હોય. હોય ન હોય ને? ન જ હોય ને. આવી હાલત હોય થોડી? એટલો બધો પ્રેમ કરતા હોય જે કાલ દેખાવડા દેખાવડા કહેવાય ને, બધું દેખાવ કર્યો બધે જ્યાં જ્યાં. અને બધે પાછા કોણ હોય વધારે? સરકારી અધિકારી, મંત્રી અને પોલીસવાળા, એ જ હોય વધારે, બીજા માણસો ઓછા હોય. તો એમને જ ઝાઝો દેખાવ કર્યો ને કે અમે રાષ્ટ્ર માટે, અમે રાષ્ટ્રને પ્રેમ કરવી છે. તો પાછા ભ્રષ્ટાચારમાં કોણ હોય વધારે? અધિકારી, મંત્રીઓને પોલીસવાળા, એ જ વધારે હોય પાછા. એના એ દેખાવ કરે. એટલે એવું બધું હાલી રહ્યું છે. બાકી આ બીજા માણસો ઓછા હોય, ખેડૂત ન હોય, ઓછા હોય, બીજા મજૂરી માણસો ઓછા હોય, કારણ કે એને ટાઈમ જ એટલો બધો ન હોય બિચારાને, કામ જ કરવું પડે હોય. મોંઘવારી જ એટલી કરી નાખી એટલે ન છૂટકે કામ કરવું પડે, જવું હોય ઘણું. પાછા દેખાવ આવડા આ કરે અને ભ્રષ્ટાચાર એ આ કરે, કારણ કે એનું ઉપરથી ઓર્ડર હોય, દેખાડવું પડશે, હાલો દેખાવ કરો. એટલે એવા એવા ગીત ઓલા કહેવાય ને કાર્યક્રમ હોય, મસ્ત ગીત મેક્યા હોય, એવા નાટક નાટકનો પણ કાર્યક્રમ હોય, એવું બધું હોય, એટલે બધું કરવું પડે.
પણ હકીકતમાં એવડા એ ખાલી દેખાવ પૂરતું જ કરે છે. કારણ કે ઘણા ભ્રષ્ટાચારી મંત્રીઓ હોય, અધિકારીઓ ઘણા ભ્રષ્ટાચારી હોય, ઘણા પોલીસવાળા ભ્રષ્ટાચારી હોય, અને અમુક અમુક સારાય હોય. એવું કાંઈ નથી કે બધાય બધાય ભ્રષ્ટાચાર હોય. અમુક હોય સારા, અમુક મંત્રીઓ સારા હોય, અમુક અધિકારી સારા હોય, અમુક પોલીસવાળા સારા હોય. જે સારા હોય એને એને ક્યાં વાત જ છે. એ તો હકીકતમાં રાષ્ટ્રભક્તિ એનામાં હોય જ, ત્યારે જ એ ઈમાનદાર હોય. ત્યારે એને ઘણું એવું થતું હોય કે મારે આવી રીતે કામ કરવું જ, પણ એને ઉપરથી બીજા માણસના ઓર્ડર એવા હોય અને ન હોય ને પેલું ખરાબ કામ કરવું પડે, કારણ કે એને ઘણું ઈમાનદાર રહેવું હોય પણ રહેવા ન દે. એટલે એવી રીતે બધું હાલી રહ્યું છે ને આવી રીતે આવા ખોટા ખર્ચા બધે માણસો કરે છે. નાના બાળકોને દેખાડે કે આ બધા મંત્રીઓ ને આ બધા રહ્યા ને એ જો દેશ પ્રેમ દેખાડે, પણ હકીકતમાં જે એમને કાંઈ ખબર ન હોય નિહાળ્યાને કે આ હું બધું હાલી રહ્યું છે, કે ઝાઝા ભ્રષ્ટાચારી દીવડા એ છે, અધિકારીઓ, પોલીસવાળા, મંત્રીઓ. તમે કોઈ પણ જગ્યાએ, કોઈ પણ રાજ્ય, કોઈ પણ જિલ્લો, તાલુકો લઈ લો, ભ્રષ્ટાચાર વગરનું એક હોય તો બતાવો. ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર, બીજી કોઈ વાત નહીં. નાનું એવું કામ કરવાનું હોય, દાખલા તરીકે આપણને એમ કે આ પેન છે કે પાંચ રૂપિયાવાળી પેન હોય હકીકતમાં, પણ એને ઉપરથી લેવાના હોય બસો રૂપિયા, એટલે એકસો ને પંચાણું રૂપિયાનો ભ્રષ્ટાચાર. આ તો પેનનો તો દાખલો છે. એવી રીતે ટોટલિંગ કામ તમારે ગણી લેવાના, આવી રીતે થાય છે. કામ કરે છે, ન કરે એવું નહીં, કામ કરે, પાછા રોડ બનાવે, કારણ કે રોડ બનાવે તો જ ઉપરથી ટેન્ડર પાસ થાય ને. પણ રોડ બનાવ્યો હોય કે પચાસ લાખનો બનાવ્યો હોય તો એને ઉપરથી દોઢ કરોડ રૂપિયા લેવાના હોય. પચાસ લાખનો રોડ બન્યો ને એક કરોડમાં બધાને એમાં જેટલા આવતા હોય એ બધાને ભાગ પાડવાનો હોય. એમ કામ કરે તો કામ તો કરે પાછા, ન કરે એવું નહીં. એ એની રાષ્ટ્રભક્તિ, દેશભક્તિ. બાકી હકીકતમાં જેને હાશી રાષ્ટ્રભક્તિ કરી હોય, દેશભક્તિ કરી હોય, એ નાનું એવું કામ કરે ને તો રાષ્ટ્રભક્તિ કહેવાય. એની માટે કાંઈ સરહદ ઉપર જવાની જરૂર નહીં, કે મિલિટરીમાં જોઈન્ટ થવાની જરૂર નહીં, કે ઓલા કહેવાય ને નેવીમાં જવાની જરૂર નહીં. એની માટે તમારે ખેતી કામ કરીને તમે દેશભક્તિ કરી શકો. ખેતી કામની દેશભક્તિ જ કહેવાય, કારણ કે ખેતી કરીને બધું ઉત્પન્ન થાય એ બીજા માણસોને જ દેવાનું હોય.
ભલે વેચાતું પણ દેવાનું જ હોય માણસોને જ તે. એટલે એ દેશભક્તિ જ કહેવાય. અને એ ગમે તે આમ તેમ ભાવ આવ્યા હોય ને તોય આપી દે, પકડી ન બેસે વેપારી જેમ એટલા જ જોઈશે એવું ન હોય. ખેડૂત તો ખેડૂત સહન કરે ને એ ગમે એ જાતું કરે. અને તમારે તો અધિકારીઓને એને તરત મોંઘવારી આવી જાય પાછી, કાંઈ ખર્ચો કરવાનો ન હોય ને મોંઘવારી આવે, એ કેવું? અને બધું આ કોઈ ધારાસભ્ય સંસદ સભ્ય હોય એને ક્યાંય પૈસા જ ક્યાંય દેવાના ન હોય, બધું મફત હોય, તો એને મોંઘવારી નડે. કાંઈ લેવાનું નથી અને મોંઘવારી ભથ્થું લેવાનું. કઈ જગ્યાએ તમારે ખર્ચો કરવાનો હોય, તમને બધું મફત, પ્રવાસ કરવાના પૈસા મળે, તમને મકાન રહેવાના મફત મળે, તમારે વીજળી મફત આવતી હોય, પાણી મફત આવતું હોય, તમારે ટોટલિંગ વસ્તુ બધી મફત આવતી હોય, તોય તમને મોંઘવારી ભથ્થું નડે, તોય તમે મોંઘવારી ભથ્થું માંગો સરકારમાં. અને આમ આદમીને તો બધું પોતાને લેવાનું હોય, તો એને મોંઘવારી ન નડે. તમને નડે બધા નેતાઓને, મંત્રીઓને, અધિકારીઓને. આ એની દેશભક્તિ કે કઈ રીતે અમે પૈસા લૂંટવી, પબ્લિકના પૈસા લૂંટી લેવી, દેશના પૈસા લૂંટી લેવી, એ એની દેશભક્તિ. કે નાનો માણસ છે તો એને જ તમે દબાવી શકો, મોટા અધિકારીઓ બિઝનેસમેન હોય એને તમે તુંય ન કરી શકો, નકર તો એ તમે એને હેઠે હો પાછો. કોઈ બિઝનેસમેન એવો નીકળ્યો હોય એને કોઈ ઊભું રાખીએ કે પોલીસવાળા કોઈ ન રાખીએ કે કોઈ રાખી ન કે કાંઈ કહી ન કે જાવ જાવ તમે, એટલે તો એ જાય, ભલે ગમે એવું હોય તોય, કાંઈ ન હોય એની પાસે તો એ જાય. નાના માણસ પાસે એક વસ્તુ ન હોય એટલે એ ઘામાં આવી જ ગયો હોય અને એને લઈ લેવાનો, કાંઈ બોલે દબાવવાનો, લાય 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 નકર આમ કરીશ ને તેમ કરીશ ને, ઓલો બિચારાને કાંઈ ખબર હોય નહીં અને એને ઉતાવળ એટલી હોય બિચારાને કામની, એટલે એ આપી દે. આ તમારી દેશભક્તિ. એવું બધું કરો, એક ધારું હાલ્યા કરે આખું વરસ, ત્યાં પછી છવ્વીસમી જાન્યુઆરી આવે ત્યારે તમે પાછું દેખાડો આવી મારી દેશભક્તિ. પાછું બીજા દિવસે બધું ભૂલી જવાનું હોય, જે કામ હાલતું હોય એ જ હાલવાનું હોય, ટેબલ હેઠે પૈસા લેવાનું, નાના માણસ દબાવવાનું, એ કામ કરવાનું, ભ્રષ્ટાચાર કરવાનો ગમે સરકારી કામમાં. પબ્લિકના પૈસા ખાવાના અને પબ્લિકને દબાવવાની. તમારા બધાયના પગાર પબ્લિકના પૈસા જ આવતા હોય, પાછા એને જ દબાવવાના, જેનું ખાવાનું એને જ કહેવાનું બે છે અહીંયા. આવા અધિકારીઓ થઈ ગયા છે, આવા મંત્રીઓ થઈ ગયા છે, આવા નોકરિયાત થઈ ગયા છે, જેના પૈસા ખાય એને જ દબાવવાના.
એટલે કાંક હકીકતમાં દેશભક્તિ કાંક અંદરથી થોડીક જગાડો તો તમે તમારા બાળકોને, તમારા ઘરનાને, ભાઈઓ બહેનો કે ઘરના કે પિતાને ક્યારેક તમે તમારી વાત કરી શકશો કે મેં પણ આવું કર્યું હતું. નકર તો પૈસા ખાઈજા કરો અને છોકરા જોતા હોય એ પછી જો તમારે થાય તમને ક્યારેક ધોળા દિવસે તારા તમારા અને તમારા છોકરા બતાવશે. કારણ કે ક્યારેક એવા કામમાં તમે ફસાશો ત્યારે તમને એવું થશે કે આ નહોતું કરવાનું, પણ હવે તમને કાંઈ એવું. અને પાછો આપણા કાયદા એવા નથી આપણા ભારતમાં કે કોઈ ભ્રષ્ટાચાર કરે તો એને પકડી અને તમે જેલમાં નાખો કે એને સજા આપો સો મહિનાની, બાર મહિનાની કે વરસની, કે ફાંસી આપી દો. ભ્રષ્ટાચાર મોટો કરે અને ફાંસી દઈ દેવાની હોય. અને ખાવાની વસ્તુમાં ભેળસેળ કરે તો એને એમ જ કરાય, સજા જ દઈ દેવાય, સો મહિનાની બાર મહિનાની જેલમાં જ રાખવાનો ફરજિયાત. તો કાંક દેશ સુધરશે, તો કાંક આગળ વધશે. બાકી તો બધું આમનામ રહેવાનું છે. પ્રજા બિચારી બોલે છે, હાલવા નથી દેતા, ગમે એમ કરીને વીખી નાખે. આચાર સંહિતા લાગી જાય એટલે ઘડીકમાં આચાર સંહિતા હોય તો લાગી જાય. તમે પાંચ ભેગા થાવ કે આચાર સંહિતા લાગી જાય, સરકાર સામે બોલવાનું જ નહીં, સરકાર થઈ ગઈ તાનાશાહી. એટલે આવી દેશભક્તિ ન હોય. બાકી દેશભક્તિ તમારે કરવી હોય ને તો તમે નાના માણસો દેશભક્તિ કરવી હોય તો ગમે એ રીતે દેશભક્તિ કરી શકે. તમે એક ઝાડવું વાવો તો એ દેશભક્તિ કહેવાય. તમે ગામમાં હાલીને વસ્તુ લેવા જાઓ એ દેશભક્તિ જ કહેવાય. ગાડી લઈને ન જાઓ એટલે દેશભક્તિ. દેશભક્તિ કરવી હોય એ ગમે એ રીતે કરી શકે. તમે સવારમાં ખાલી બ્રશ ન કરો ને, કોલગેટ, સિબાકા કે પેપ્સોડન, એ તમે બ્રશ ન કરો એટલે દેશભક્તિ. દાંતણ કરો એટલે દેશભક્તિ. કોલગેટ નહીં વાપરવાની, સિબાકા નહીં વાપરવાની, પેપ્સોડન નહીં વાપરવાની એટલે એ દેશભક્તિ. કારણ કે એ છે વિદેશી કંપની, એના પૈસા બહાર જાય એટલે આપણા દેશના પૈસા આપણા આપણા દેશમાં રહે, એ દેશભક્તિ. તમે દાંતણ કરો એટલે દેશભક્તિ. કોઈ ઝાડવું વાવો એ દેશભક્તિ. દેશભક્તિ કરવા માટે તો ઘણા રસ્તા છે, ન કર્યું હોય એની કોઈ વાત જ નથી. એટલે આવી રીતે છે દેશભક્તિ કરવાવાળા તો ગમે રીતે દેશભક્તિમાં જ ગણાય જાય. કોઈ પણ જગ્યાએ દેશની વસ્તુ વાપરો તમે ખરીદી કરવામાં એટલે દેશભક્તિ.
તમે દુકાને જઈ અને થમ્સઅપ, પેપ્સી, કોકાકોલા ન પીવો અને દેશની કોઈ બ્રાન્ડ તમને એમ થાય લીંબુ સોડા આપણે પી લેવી, તો એ દેશભક્તિ કહેવાય. દેશભક્તિ કરવા માટે કાંઈ હથિયાર જ ઉપાડવા પડે એવું કાંઈ નથી. એ આપણે અંદરથી દેશભક્તિ અંદરથી મજબૂત કરવી જોઈએ. કારણ કે પેપ્સી, કોકાકોલા, થમ્સઅપ ને મિરિન્ડા, લીમકાન, સ્પ્રાઇટ ને એ બધી વિદેશી કંપની છે. એક તો કાંઈ એમાં આવે નહીં પીવાનું, આપણને એમ લાગે ઓ તેજ છે, પણ તેજ જ હોય ને, એસિડ હોય તેજ ન હોય. તમે તમારા પેટમાં એસિડ નાખો એટલે તેજ જ હોય ને. એક તો ઝાઝા પૈસા દેવાના ને એસિડ પીવાનું. એવી સોડાઓ પીવાય? પીવાય જ નહીં. લીંબુ સોડા પીવો એક નહીં બે, દસ વધીને વીસ કેટલા થાય? દેશના ને દેશના માણસોને પૈસા મળે ને, એવું કાંઈક વિચારો, એ દેશભક્તિ કહેવાય. હાલતા ને ચાલતા દેશભક્તિ કરી શકો. પણ એવું છે, પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરો તો એ દેશભક્તિ જ કહેવાય. તમે માર્કેટમાં ગયા હોય ઘરેથી કાપડની થેલી લઈને અને ઝબલા ન લ્યો એટલે એ દેશભક્તિ. એટલે આવું બધું છે. તમને મગજમાં ઉતરે તો સારું. થોડીક દેશભક્તિ, હાસો પ્રેમ એ બતાવજો. ભાઈ તમે ધ્વજવંદનમાં જાઓ ન જાઓ એનું કોઈ મહત્ત્વ નથી, પણ હકીકતમાં અંદરથી દેશભક્તિ હોવી જોઈએ. અને નોકરિયાતને ખાસ બે હાથને ત્રીજું માથું, તો ક્યારેક એવા નાના માણસોને બને ત્યાં સુધી એના તમારથી થાય એવું કામ હોય તો કરી દેજો, અને લીગલી કામ હોય એટલે કરી દેજો. હા, અનલીગલી હોય તો ન કરતા. લીગલી કામ હોય અને થાય એવું હોય તો ધક્કા ન કરાવતા ખોટા, કારણ કે ધક્કો કરાવો એમાંય તે પેટ્રોલ ડીઝલ બળે અને એ આપણે દેશને નુકસાન જ કહેવાય. પ્રદૂષણ થાય, પૈસા બગડે. એટલે જો તમે એના એક ધક્કે કામ થઈ જાય એવું હોય ને કહી દો ને તો એ દેશભક્તિ કહેવાય. આવી રીતે નાની નાની બધી વસ્તુ છે, તો બધાને હકીકતમાં દેશભક્તિ થોડીક અંદરથી જાગે એવી ભગવાનને હું પ્રાર્થના કરું અને આપણો દેશ આગળ વધે અને બધાય આપણે ભેગા મળી અને દેશ માટે સારું કામ કરવી એવી એ સાથે બધાને નમસ્કાર. અને આજ સુધી વીડિયો જોયો હોય એ બદલ ધન્યવાદ.